નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે તેમજ આવતીકાલે હજુ પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે સોળ તારીખથી મઘા નક્ષત્ર પણ બેસે છે. અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં સિસ્ટમો પણ બનવાની છે. તો બાવીસથી અઠ્યાવીસ તારીખના વરસાદની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, સૌ બધાને ખાસ કરીને આજે પંદર ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ છે, એની બધાને શુભકામનાઓ. કારણ કે આપણને જે આઝાદી મળી હતી તે આજના દિવસે એટલે કે પંદરમી ઓગસ્ટના દિવસે મળી હતી. અંગ્રેજોની ગુલામીમાંથી આપણને જે આઝાદી મળી તે આ આજે તહેવાર છે, રાષ્ટ્રીય તહેવાર છે, તેની બધાને ફરીથી શુભકામનાઓ. શરૂ કરીએ આજનો વીડિયો. તો ખાસ કરીને આજે સૌથી પહેલાં આપણે માહિતી મેળવવાની છે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અત્યારે બપોર સુધીમાં વરસાદ જોવા મળશે, બપોર પછી કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, રાત્રે અને કાલે કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, તેમજ આગામી ચાર પાંચ દિવસ સુધી વરસાદી વાતાવરણ રહેશે કે વાતાવરણ સૂકું રહેશે, સંપૂર્ણ વાત કરીએ. અત્યારની વાત કરીએ તો અત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળે છે. અત્યારની વાત કરીએ તો અત્યારે માત્ર ખંભાત આજુબાજુના જે એકાદ બે સ્થળો છે, તારાપુર છે, બોરસદ, વડોદરા, જંબુસર, આમાં ક્યાંક સાટા સૂટી જોવા મળશે. બાકી અત્યારે હાલ સવારના સમયે ક્યાંય પણ વરસાદી માહોલ જોવા મળતો નથી. હવે આપણે જોઈએ બપોરના બે વાગ્યાની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રમાં રેડા ઝાપટા ચાલુ થશે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ તેમજ ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ, ઉના, મહુવા, તળાજા આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવા ઝાપટા આજે ચાલુ રહેશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ ડેડિયાપાડા આજુબાજુના વિસ્તારો હોય, ભરૂચના કોઈ કોઈ વિસ્તારો હોય, તેમજ બારડોલી, તાપી, નવાપુર તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ આજુબાજુના વિસ્તારો, ખાડોલી તેમજ કપરાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી ઝાપટાની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, કડી, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાયડ, માલપુર, લુણાવાડા, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, મહુધા અને અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ તારાપુર, આણંદ આજુબાજુના જે વિસ્તારો છે, ચાંપાનેર, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે હવે ધીમે ધીમે જે અત્યારે હાલ જે ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય છે, જેના કારણે વરસાદ પડવાની સંભાવના છે. આજે સાંજના સાત વાગ્યાની અપડેટ જોઈએ. વિરમગામ, અમદાવાદ, હિંમતનગર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, કડી, ગાંધીનગર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના તમામ વિસ્તારોમાં સામાન્ય વરસાદ આપણને જોવા મળશે. ગત ચોવીસ કલાકની વાત કરીએ તો ગુજરાતની અંદર ટોટલ સત્યોતેર તાલુકાની અંદર વધારે વરસાદ નોંધાયો હોય તેવો એકાદ બે તાલુકા છે. હવે આપણે વાત કરીએ ગત ચોવીસ કલાકમાં ગુજરાતમાં સત્યોતેર તાલુકામાં વરસાદ નોંધાયો. સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં ચાર ઇંચ જેવો વરસાદ ગઈકાલે નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે વરસાદ હજુ પણ સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં પડી રહ્યો છે. જોઈએ આગામી સોળ તારીખની અપડેટ. સોળ તારીખે બપોરની અપડેટ જોઈએ તો કચ્છના વિસ્તારોમાં રેડા ઝાપટાનું પ્રમાણ વધશે. નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ ને રાપરમાં તેમજ ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાણવડ, ગોંડલ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ જૂનાગઢ, અમરેલી, તળાજા, ભાવનગર, મહુવા, ઉના, વેરાવળ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદનું પ્રમાણ વધશે. તો સાથે સાથે નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, અલીરાજપુર તેમજ ભરૂચ, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આવતીકાલે સૌથી વધારે સાંતલપુર, દસાડા, મોઢેરા, મહેસાણા, ચાણસ્મા, પાટણ, રોડા, હારીજ, રાધનપુર આજુબાજુના વિસ્તારો, સુઈગામ, દિયોદર, ડીસા, પાલનપુર, ભાટસણ, સિદ્ધપુર તેમજ વડનગર, અંબાજી, આબુ રોડ, ધાનેરા, થરાદ આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ કેટલાક વિસ્તારો છે જેમાં અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, ઉના, વેરાવળ, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ, ચોટીલા તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે, કારણ કે અત્યારે ગુજરાત ઉપર એક નવી સિસ્ટમ બની છે, જે સિસ્ટમની અસર રૂપે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સત્તર તારીખની વાત કરીએ, સત્તર તારીખે પણ કચ્છના જે કેટલાક વિસ્તારો છે, ખાવડાથી લખપત સાઈડના વિસ્તારો, નલિયા, ભુજ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો સાથે સાથે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ જિલ્લો અને ભાણવડ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં ઝાપટા પડશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના છે. આગામી અઢાર તારીખમાં પણ સામાન્ય વરસાદ જોવા મળશે. ઓગણીસ અને વીસ તારીખની અંદરથી એકવીસ તારીખ સુધી વરસાદનો વિરામ જેવો માહોલ જોવા મળશે અને સૂર્યપ્રકાશિત વાતાવરણ જોવા મળશે. આગામી ત્રેવીસ તારીખથી ફરી વખત દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની અસર ચાલુ થશે. અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લો, જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અલંગ, મહુવા આ જે બધા વિસ્તારો છે, રાજકોટ આજુબાજુના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ સિસ્ટમ નવી ક્યારે અરબી સમુદ્રમાં બનશે અને કઈ રીતે આગળ વધશે. હવે આપણે વાત કરીએ તો સિસ્ટમ જે બનવાની છે તે અરબી સમુદ્રની અંદર બનવાની છે અને અહીં બનવાની છે. આ જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધશે અને આ રીતે ગુજરાત તરફ આગળ વધશે તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં અતિ ભારે વરસાદ પડશે. વીસ તારીખની વાત કરીએ તેમજ એકવીસ તારીખની વાત કરીએ તો આરે કર્ણાટક આજુબાજુ કેરળથી આગળ વધી અને મજબૂત રીતે આગળ વધશે. બાવીસ ત્રેવીસ તારીખની અંદર આ સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક પહોંચી શકે છે, જેમાં ગુજરાતમાં ખાસ કરીને ત્રેવીસ તારીખથી અસર ચાલુ થશે, જેમાં ચોવીસ તારીખની અંદર સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર તેમજ દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ, નવસારી, સુરત, તાપી, ભરૂચ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ સુધીના જે વિસ્તારો છે, ખેડા, આણંદ, આ બધા વિસ્તારો અને છોટાઉદેપુરમાં પણ તેની અસર ચાલુ થશે, જેમાં ચોવીસ પચીસ તારીખમાં સમગ્ર ગુજરાતની અંદર સારા વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો કચ્છ જિલ્લાના કોઈ કોઈ વિસ્તારો છે જેમાં પાંત્રીસથી ચાલીસ, સૌરાષ્ટ્રમાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝોટાના પવનોની ઝડપ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં સાડત્રીસ કિલોમીટર પ્રતિ કલાક, જ્યારે આવતીકાલે સોળ તારીખ અને સત્તર તારીખમાં પણ નોર્મલ પવનની ઝડપ રહેશે. અઢાર અને ઓગણીસ તારીખની વાત કરીએ તેમાં પણ ત્રીસ જેવી પવનની ઝડપ જોવા મળશે. એકવીસ બાવીસ તારીખની અંદર કચ્છના વિસ્તારોમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં આડત્રીસની પવનની ઝડપ રહેશે. જ્યારે ચોવીસ તારીખની વાત કરીએ જેમાં પવનની ઝડપ ચાલીસ જેવી જોવા મળશે. હવે આપણે જોઈએ અત્યારે આઠસો ને પચાસ એસપીએ ઉપરની શું સ્થિતિ છે. અત્યારની લેટેસ્ટ સ્થિતિ જોઈએ તો અત્યારે ખંભાત, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુ તેમજ કચ્છના એકાદ બે સ્થળોમાં સામાન્ય ઝાપટાની સંભાવના છે. અત્યારે ગુજરાત ઉપર વીક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં અત્યારે સામાન્ય હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોઈએ સાતસો એસપીએ મિડ લેવલ ઉપરની સ્થિતિ. તો મિડ લેવલ ઉપરની સ્થિતિ જોઈએ તો ગુજરાતની નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાતના જે સૌરાષ્ટ્ર સહિતના જે કેટલાક વિસ્તારો છે જેમાં સામાન્ય વરસાદ પડશે. તો બપોરની અપડેટ જોઈએ. બપોરના સમયની ખાસ વાત કરીએ તો બપોરના સમયે કચ્છના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં ભેજનું પ્રમાણ સૌથી વધારે આપણને જોવા મળે છે સિસ્ટમમાં, જેના કારણે જોઈએ તો રાજકોટ આજુબાજુ અઠ્ઠાણું ટકા તેમજ મોરબી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સત્તાણું ટકા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર છન્નું ટકા જેવું ભેજનું પ્રમાણ છે. જ્યારે જામનગર આજુબાજુ સૌથી વધારે ભેજનું પ્રમાણ જામનગર, મોરબી પટ્ટાની અંદર જોવા મળે છે, જેના કારણે તે વિસ્તારોમાં વરસાદની સંભાવના બપોરના સમયે ગણી શકાય. બપોરના બેથી ત્રણ વાગ્યા સુધીના સમયગાળામાં એક્ટિવિટીમાં વધારો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.